અમારા ભાઈ જોઈસ રણુજા ફરવા માટે. શ્રાવણ મહિનાનો આજે છેલ્લો દિવસ છે, તો રણુજા હેડ્યા દર્શન કરવા.
ઉજ્જૈનની જગ્યાએ રણુજા.
હા, ઉજ્જૈન જવાનું હતું પણ હવે રણુજા જશે. એવાની ગાડી સાફ સફાઈ ચાલુ છે ગાડીનું.
નરેશભાઈ ડોક્ટરને તૈયાર કર્યા, પૈસા નહીં આપણા પાસે.
કાકી બેસો ગાડીમાં. રણ રણુજા સીધા ગાડી રણુજા. યો આવજો. તો જો ભાઈ, આ થોડા લુગડા વુગડા પહેરી લીધો હશે. શમ કે અત્યારે અમે લોકો શોખ જઈએ છીએ. હાલ બપોરના ત્રણ દસ થવા આવી છે અને અમે બધા શાંતિથી ભાઈ ઊંઘી રહ્યો હતો. તો અચાનક અમારો માસી આવ્યો, ઉઠો ઉઠો કે આપણે જોવા જવું છે. મેં કીધું શું જોવા જવું છે? એટલે પછી એ કે ભાઈ Dam ખોલ્યા છે ધરોઈના, તો આપણે બધા જોવા જઈએ. હા, તો આપણે બધા જોવા જઈએ એટલા માટે અમે લોકો ધરોઈ જઈએ છીએ. ડેમના જે ગેટ ખોલ્યા છે, કોઈક છ ગેટ ખોલ્યા છે, તો એના ગેટ જોવા જઈએ છીએ. ખાસું બધું ભાઈ પોણી પોણી થઈ ગયું છે અને રસ્તો એ બંધ છે. તો અમે પ્રોપર ધરોઈમાં નહીં જઈએ. આ બાજુ અમારા ગામમાં નદી છે, તો અમે નદી જોડે જશું. શમ કઈથી ભાઈ દેખાય છે જે ધરોઈ Dam છે ને એ ક્લિયર ચોખ્ખું દેખાશે. ખાસો ટાઈમથી એ બાજુ અમે જોયા નહીં એટલા માટે. તો ચલો તૈયાર થઈ જશે છે. મારા કાઉ બેને જો સકન હેડે બેટા, સકન હેડે. આ ઈવાનો લુગડો જોવું છે એ તો ખાસો બધો છીએ. હું, મમ્મી, ભાભી, મારા માસી, ઈવાનો બધો ઘરનો મતલબ ટ્રેક્ટર લઈને જઈએ છીએ, બધો ટ્રેક્ટર ભરીને જઈએ છીએ. મજા આવશે. તો મારા અંગાથી તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે ને તમને હું બતાવું અમારો ધરોઈ Dam. ચાલો ઢબુને બી મેં તૈયાર કરી છે ને આજે ભાઈ એનો જન્મદિવસ છે. આ બાજુ આ બાજુ આ બાજુ માણસો આવે છે. ઓકે, હા હા ભાઈ, આનો આજે જન્મદિવસ છે તો બધાને હેપી બર્થડે કહી દેજો. Happy birthday.
Thank you બધા માટે, બધા માટે thank you.
હા, બધા માટે, બધાને બધાને thank you. અમાસી હડા હડા.
એ ઊંધી છે, ઊંધી છે ઘટિયા, ઊંધી છે આમ માટે. હા
હા, તમે હા કોફી લ્યા.
હા, એ ભાઈ તો
લેડીઝ પાર્ટી.
તાર પપ્પાને મોકલ.
આમાં અમે અમે Dam જોવા જઈએ છીએ. અમારા ગેટ ખોલ્યા છે, ગેટ ખોલ્યા છે કે અમે જોવા જઈએ છીએ.
હાર હાર માસી.
તાન
હા, તાર માસીને આગળ આગળ બોલાય.
હરતો જ નહીં. માસી કે માસી કે તાન
તે માસી કી તાનસ કા
Dam જોવા જઈએ છીએ. ખાસા ટાઈમ ભાઈ વશમાં ધબકોન થઈ ગયું.
ધપવાનું થઈ જતું.
માસી જો તો પ્રવાસ એટલે
હા, પ્રવાસ તો માસી તું જઈ રહી.
હું જઈને આવી પ્રવાસ તો.
માં આવો તને જાણે લઈ જાવ ક્યાં પ્રવાસ?
હું તો હાથ દન પ્રવાસ ફરીને આવ્યો તો ખબર છે દવાથી.
હાર હડો બે જતાની વાત ઉપર.
એ તો કહેવાય છે.
આપણે આગળ બે
એ ના જો ગાડી એમ જોવા તો.
અરે રે, ટોળે ટોળા આવું છે ભાઈ.
કોઈ આયા નહીં કીધું.
આ તો મેડમ પ્લીઝ welcome. આમ બોપી ના આઈ જતી રે.
ઓ વાકે સારા બાયડીઓ કે આ ગોટ ગોમમાં અહીંયા મન Dam જોવા નહીં લઈને જતો એ.
હા,
માં માં ચાચી મત બધા.
તાર મમ્મી ને આ માં તો તાર ઘરે શાણ છે હ. અને આ ઊભું કર્યું એક ટેમ
જો કાચે એટલું પાણી ભરાઈ ગયું. હા, પાણી આવે છે. થોડી વારમાં અમે લોકો પહોંચી જશું ભાઈ. ગામમાં થઈ જવાનો રસ્તો છે એટલે. હા ને મજા આવે છે ટ્રેક્ટરમાં. વાઘા છે, વાઘા છે ભાઈ અમને. હા હા. ઓ my God, ખતરનાક રસ્તા છે. અલી હાય હાય, શું જાય છે ટ્રેક્ટર? અને મોય નાખવાનું છે?
ઓવા અંદર જવાનું, ઓવાય જવાનું.
અરે
આટલા રવા દે સાચે.
આટલા ચાલશે?
પેલા ગાડી વાળા
હા, બે જો અમે અમે બે જો.
બધા નહીં હોય મેલતી.
ભલે પેલા આટલા પકડો થોડું, તમે ઊંધું. હા, તો અમે લોકો આવી જઈએ પ્રોપર ધરોઈમાં નહીં આવે, પણ તમે પાણી બતાવશું ખરો. અને આવું જોવાનું ડેમ બેમ નહીં. મારો એક ફોન તમારા જોડે.
મમ્મી સંધ્યાન પકડજો.
ઓ બાબા,
આ પેલું કેટલે છે?
આ જુઓ, આ પોણી છે. આ બધું ધરોઈ ડેમ છોડ્યો ને એનું પોણી છે. અને આગા આગા પેલું કોઈ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ દેવો હર્યું આગા આગા. પણ જુઓ કે જેટલું લાગે હ મસ્ત. અને વાયરો તો ખતરનાક આવે છે ભાઈ. ભાઈ ખોટા રસ્તા આવી જાય અમે. જો કે એક પાણી હતું પણ હરખું જોવાની મજા ના આવી. અમારે ગેંગ તો જોયા. ઓહો હો, કેટલી બધી પબ્લિક છે. ગેટ ગેટ જોવો પડશે. ગેટ જોયા વગર તો હું ધરોઈ જોયો. હા, થાક લાગ્યો. કોકનું ઘર છે, એમાં થઈ જવું આપણે. ये खतरनाक एडवेंचर पर हम लोग निकले हैं, जिसमें मैं हूँ, मेरी मासी है।
અમે લીલ કરી આમ જતા મજા આવી ગઈ. ગોર્યો હતી ને ગોર્યો.
हाँ हाँ, बोलो बोलो।
આયો તો ગોર્યો હતી. લીલ ગરિયામાં મજા આવી.
શી ખરે મને ખબર નહીં.
અરે અરે, તમારે તો ગેટ બંધ હતો કે અમે તો વળી કેડી ગયો. આ રહ્યો જ બંધ કે કીધું બંધ છે તાન. ઓહો,
દેખો લે. ઓ my God, પેલો રહ્યો ભાઈ Dam જુઓ. હું તમને ઝૂમ કરીને બતાવું, વેટ.
પેલી પબ્લિક શું જોવા જઈ?
આ જુઓ, આ Dam છે ભાઈ. ઓ ભગવાનજી,
કેટલા ખોલ્યા છે?
એક બે ત્રણ ચાર છ ઉપરના ખોલ્યા હશે. હા, મસ્ત લાગતો તું ભાઈ, કેટલો મસ્ત Dam લાગે છે. અમાર તો છોકરો આયા
પોણીની રમત ના હોય.
તાન
હું તને તેરીને બતાય.
આખું ટોરું અમાર તો.
આ જો કે વાત આખું ટોળું કરે, આ તો થોડું છે હજી. આખું ટોળું તો ના તમારે જોવા આવવું હોય તો આવી ગયો કીએ.
તમારું આમંત્રણ આલું છે ગેટ જોવા માટે.
ઓહો,
આઈ જો, આપણે માસા લઈ જઈએ ને કે આપણે માસાના પાછળ પાછળ જઈએ જોવા. ઓ યા, પોણી જો, હું તો પોણી બતાવું બારો પેલા. હજુ છે ભાઈ, જુઓ, પણ પોણી જુઓ કેટલું પોણી જ પોણી છે ભાઈ બધી બાજુ. જુઓ ભાઈ, હોય તો હોય તો શું તૂટી હજુ છે. અરે રેશમ કઈ હેડવાનું છે?
જોજો, પગ મય ભરાઈ જાય. પોલામ ના જો આ બતા.
અરે યાર, તૂટશે નહીં કા?
ના, ફૂલ છે.
હાય હાય,
તું આમ જો ને શું.
હું આમ નાસું જોઈને નથી હેડું છું ને.
ખોલ્યા ખોલ્યા
આ ખાસો ઓ મા, આગ જોજે, આગ જા.
હાથ ખોલ્યા છે.
હાય,
અમુક બે કે ચાર બાકી છે ને તો ને
હજી તો બે ત્રણ ચાર પાંચ ગેટ બાકી,
ચાર બાકી લે.
હા બેટું ઊભું રાખ.
સોખે જુઓ કઈ
હા જુઓ,
પાંચ ગેટ બાકી છે.
હજી તો તોય આ કેડે જ પાણી નહીં આવ્યું, માપનું જ ખોલ્યું છે તો ખોલી કાઢ્યું છે માપનું.
બાકી માપનું જ કાઢ ના ચોડી.
હા હા હા
હાથ ખોલે હાલ તો સો હતા, એક બીજો ખોલ્યો.
હા,
હાલ સો તમે ચોટી ગયા હતા.
હા, પોણી આવક થઈ
એક બીજો કાઢ્યો ખોલી.
આ આ આ પાણી છે ને એ થઈ ફાળે છે બધા.
ના ના, એ નજીમ હું કા સંતા હું વગન કોમના, આ હું કા સંતા હું, આ બધું ના ગયું કિંમત
હોય
સણવું પડે, પેલું બનાવવાનું છે એટલે
રોજ મરી
હોય તો ફરવાનું બનાવવાનું
ફરવાનું બનાવવાનું છે એટલે
તો છે તાન.
અને ફરવાનું બનાય.
તડકો કાઢે છે ભાઈ. જુઓ, અનાર્યું પોણી.
હાલ વસ્તી આટલી આવે છે ને એટલી પછી જોવા થાય.
અય હાય,
માં મચ્છી આવે, માં મચ્છી મચ્છી
પેલું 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 શું એકદમ ધોળું પાણી આવે રે ખાડો
મચ્છી આવે છે.
એક ગોરો પર છે પોણીની.
એ હેડો, આમ જોઈ લો હોય દસ મિનિટ સીધું
લેણો આખો દાડો ફરક દસ મિનિટ
હેડો સીધું બેટા.
સીધું હેડો બેટા ઘેર.
હેડો છોકરા.
ઘેર ઘેર લેવાનું છે, આલજો.
આ તો જોયા કુવા ઉપર ઉભો રહ્યા છીએ અને આ કુવો તો જુઓ, કોઈને પોતાના જીવની ચિંતા જ નહીં. બોલો બોલો, બસ હેડ્યો જ જોઈશ. હા, હવે તો હેડ્યો જ જોઈશ. પોતે ભેગી હું યા એ ગોડન હું એ ગોડી તો. હા હા, મને એકલી મેલો થોડી યાર. હા, તો કશો વાંધો નહીં. જો Dam બેમ ભાઈ અમે મસ્ત મજાનો જોઈ લીધો છે. અને જુઓ પેલો Dam છે અને હું ઘેર જઈએ છે, મને બીક લાગે છે એટલે હું હવે થોપલા પકડી રહી છું ભાઈ, મરવાનું નહીં એટલે. તો ચલો હવે અહીંથી રજા લઈએ. મજા આવી ભાઈ અમન તો જોવાની કોઈ મસ્ત. ઇન પહેલા ગેટ ખોલ્યા હતા, છ જ ખોલ્યા છે, જો કે વાંધો નહીં, છ ગેટ ખોલ્યા છે. હજી જો વધારે વરસાદ આવશે તો ભાઈ વધારે ખોલવા પડશે. તો આ ઓય બસ બીક લાગે એવું છે. ડરતે ડરતે ચલો લે હેડો હેડો ભાઈ. આ બધો હેડ્યો ખતરનાક Dam છે હો. તાને ઉપર ગાય સાડી તો મને દેખાતી નહીં શંકર મારતો નંબર છે મારો.
અરે નંબર શું મારતો હઈ અને મારા માસી દેખાય છે ગાય.
ઓહો, હા, શું માસી ઈવન હું દેખાય
લાઈક કરજો એમ કે.
લેડીઝ, આ બધી લેડીસો જ છું.
બધી લેડીસો જ આવ્યો છે.
હાય કે છે કાકુ, હાય. ઓ ભાઈ શોકો, આ જેનું ઘર છે ઈવન હારું સાર્યું જોજો, ગાર્ડન ગાર્ડન. એક મિનિટ ભાઈ, અમારા ભાભી જનરલ નોલેજનો એક્સપર્ટ છું. મતલબ તમે ગમે તે પૂછો ને એના પણ એટલો મસ્ત જવાબ હોય. બોલો હડ, બોલો બોલો ભાભી, આ બાજુ આવો, આ બાજુ આવો. હા બોલો બોલો, હા બોલો બોલો બોલો. આટલું બધું પાણી ક્યાંથી આવ્યું ભાભી?
રાજસ્થાનથી.
મારા ભાભીને કેવું એવું છે કે આટલું બધું પાણી રાજસ્થાનથી આવ્યું છે ભાઈ. હા, એટલે સાચી વાત છે, એ બાજુ પાણી વધારે વરસાદ એ બાજુ પડે કે એટલે અમારો વાયકણ ડેમમાં પાણી ભાઈ ખાસું બધું આવી જાય છે. પછી એના લીધે અમારા અમારા લોકોને નહીં પણ જે ધરોઈ Dam હાચવતા હોય ઇવન ગેટ ખોલવા પડે એમ. અમે તો શું ખોલવા જઈએ, અમે ગેટ ખોલવા જઈએ ને તો ભેગો તણાઈ જઈએ ગેટ હંગાતી. હા, તાને ગેટ હંગાતી અમે ખેંચાઈ જઈએ ભેગો ભેગો, એટલે અમે ના ખોલી શકીએ કે Dam વાળા બિચારા ખોલે. પેલ બાજુ આવત તો કોઈ ના દેખો તો એ વાતથી અસલ દેખો ના કારી મજા આવી. હા, તો મામા આવો એમ કહીશ કે તું વિડીયો માં એવું કે કે તું તારી રામસેના લઈને પાછી જઈશ, બરોબર છે? હું મારી આરે મારી રામસેના, પણ અમારો સેનાપતિ ભાઈ પાછળ રહી જશે, મતલબ અમારો માસી મેન મેમ્બર પાછળ વાતો કરવા રહી જશે એ. અરે અમારા માસીને વાતો કરવાનો એટલો શોખ છે, ઓહ બાપા ગજબ. જો બૈરા મળ્યા નહીં કે બેસી જશે. મારી રામસેના અડધી આ બાજુ છે અને અડધી રામસેના આ બાજુ છે, અને જે પેલો છેલ્લો રહ્યો ને એ અમારો સેનાપતિ છે, જે અમન જે અમન એક લઈને આવ્યા છે. તો અમારા સેનાપતિ તમને શોખ વાતો કરવા ઉભા રહી જતો, શોખ વાતો કરવા ઉભો રહેતો.
તે શબ્દ કી
અમાર તો ગામમાં આવે કે તો માર તો બેનપણીઓ કેટલી હોય તને ખબર છે?
માસી તો બેનપણી હોય છે.
તાણ તાણ બેનપણીઓ હોય જ કે બેનપણીઓ વગર થોડા બી હે.
સેનાપતિ ને લી
પણ
તાણ આ પેલો હતો ચી જોડે વાતો કરતી જ હું તો.
પેલા રાયમલજી ભાઈ
આ હું તો હું તો ગોમમાં આવું ને ખબર તો ગોમમાં આવું ને તો જો હવારો ની આવું તો મારે તો હોજ પડે બોલ.
એવું એટલી બધી બેનપણીઓ છે?
એવું તાણ એટલી બધી.
પણ તમે થોડા વાયનો છો, તમે તો તમારે તો ન કહો તો કણ બેનપણીઓ હો કહો તમારે ઘેર
શો ને શો નો અમાર ઘેર હું બેનપણીઓ હોય, ગોમમાં બેનપણીઓ હોય, ગોમમાં હોય બેનપણીઓ તારી હગવી ખબર છે?
વડનગર. છો વડનગર, રંગપુર.
વડનગર વડનગર એ રંગપુર દાણું બધા કે
લે હેડો હેડો હેડો, આ મસ્તી કરતા કરતા ઘેર જતો રહીશું અમે હવે. ચલો મારી વાંદરાની સેના ખડકાઈ જાઓ અંદર. ચલો આ બધી સેનાને કૃપયા બધો બેજોડો. તાન સેનાપતિ આગળ જોઈશું પણ
અને ફૂંકવાન ના બતાવી
ના એ ફૂંકવાનું નહીં બતાવવું.
અમાર સેના પછી ફૂંકીએ છે પાછા ફૂ ફૂ એમ કે છે.
લે ડબ્બુ પકડજે, ડબ્બુ પકડજે.
તો આમ બે હારી કે તો
અમારો રથ ભરાઈ ગયો છે, રથ ભરાઈ ગયો છે. આ રથ નો પેલો ઘોડો પેલા લે ડ્રાઈવર સાહેબ. ચલો
કે મારી બે આજ પેલી બીજા બધા ભાઈ થોડો બધા પાછું તારા કે બીજું કોઈ વાંધો જ નહીં વાંધો.
ખીખિયાટા ઉડે છે ભાઈ, ખીખિયાટા. આ તો હસી હસીને ગોટા વળે છે, જો કોમેડી થાય છે, કોમેડી થાય છે એટલે. પણ અમન કત્યા હું નહીં આવતું, શું કમા વાતની કશી ખબર નહીં એટલે. જો ડબલિન ખબર છે વાત, તને ખબર? મન કે છે તાન પછી
ભાડો વીસ વીસ રૂપિયા ઉઘરાઈને આપી દો.
વીસ વીસ રૂપિયા.
હા,
હાલ
તો જવાના ના આપવાના
જગા ટ્રેક્ટર આપણું નહીં, આ તો
વિક્રમજી ઠાકોર નું.
રેશમ ગોળો ખોણ ખાય.
ઓકે ભાઈ, ટ્રેક્ટર મફત નતું આવી પાછું, વીસ વીસ રૂપિયા હાલવાના. ત્રણ ત્રણ બીજી વખત જવા થાય ખબર, જવું હોય તો એટલા માટે એટલા માટે અમે લોકો હવે
શું ઉતરવું હતું?
આવી જશે ઘેર. ઘેર જઈને ભાઈ કોમ બોમ કરશું, સાર વાટવા જવું છે. આ જીન્સ જીન્સ વાળો મેડમ જીન્સ કાઢી નાખીને એના પાછા વાઘેલામાં આવી જશે અને વરસાદ ગાજે છે ભાઈ.
પેલો વરસાદ જો એટલે અટકી રહ્યો છે કેજે, વરસાદ અટકી રહ્યો છે, પાછળ આવતો નહીં. એ સીધા રહ્યો. મારે તા ઉભો તને મારે. હમ તને ભીયો મારે?
લે બતાય. જો ભાઈ ઘેર આવીને કેમ હું મમ ખાઉં છું. તો હારું હેડો ભાઈ, ઘેર આવી જશે અને ભાભી ચા બનાવશે, ચા બાપી અને પછી ભાઈ અમે સાર લેવા જશું ને એવું બધું કરશું. અને અમારા મજા આવી મને તો, કેટલું મસ્ત વાતાવરણ હતું, તમે જુઓ તો એટલો હા કાકુ એટલો ઠંડો ભાઈ વાયરો આવતો હતો અને એટલું કુદરતી દ્રશ્ય. હા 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 હા, પાણી જ પાણી હો, પણ જેટલું ગજબ પાણી હતું. મને તો આવું બધું જોવું સારું ગમે ભાઈ. કાલની હું ક્યાં ક્યાં કરતી હતી શોખ જવું ને અમારા માસીનું મન થયું શોખ લઈ જવાનું, તે અમે લોકો જ્યો અને જોઈ આવ્યો. ન કહું જોવાય જોત. અમે તો શાંતિથી ભાઈ ઊંઘી રહ્યો હતો, કોઈ ધ્યાન નહોતું એવું. તો માસી હસબન્ડ નો આવ્યા કે હડા હડા કે Dam જોવા જઈએ, એટલે પછી અમે લોકો તૈયાર વૈયાર થઈને જ્યો. ના કે આવું કઈ પોણી હતું ને, પોણી પોણી હં પોણી હતું ભાઈ તાન. હારે હડા ભાઈ, અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય ભાઈ ધરોઈવાળો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને વિડીયોને ખાસ બધું શેર કરજો પાછા. અને જેનું પણ આજુબાજુવાળી પબ્લિક મારા જે વિડીયો જોતી હોય એવું કહેવા માગું છું કે તમારે ભાઈ Dharoi Dam જોવો હોય તો કોક દાડો અમારે Dharoi Dam જોવા આવજો પાછા. હમ હારે હડો, આવજો, રાધે રાધે.